હું ગણપતિજીના દર્શન અર્થે અહીંયા આવ્યો છું અને આ વર્ષે ગુજરાતમાં એક સાથે ઇતિહાસમાં પહેલી વાર આટલો બધો વરસાદ એક સાથે પડ્યો છે. કાલે મુખ્યમંત્રીજીએ બધા જ લોકોને, અધિકારીઓને આ બાબતે તાત્કાલિક વરસાદ બંધ થઈ ગયાના કારણે ઝડપથી આ બધા જ રસ્તાને રિપેરિંગ ઝડપથી કરવા માટેની સૂચના આપી છે અને એ કામગીરી ઝડપથી ચાલે છે. આવનારા ગણતરીના દિવસોમાં બધા જ રસ્તા ફરી એકવાર બરાબર હશે.